Junagadh loksabha બેઠક પર ગરમાગરમીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ ગરમાગરમીના માહોલમાં મતદાન થઈ રહ્યું છે તેવું ઉમેદવાર હીરા જોટવાનું કહેવું છે. આ બેઠક પર ચૂંટણીનો જંગ જામ્યો છે. કોંગ્રેસના ઉમેદવાર hira jotva અને સામે છે સાંસદ રાજેશ ચુડાસમા કે જેઓ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે. બે બળિયાઓના જંગમાં ગરમાગરમી શું થઈ રહી છે? ધારાસભ્ય k c રાઠોડનું નામ કેમ આવી રહ્યું છે? શું કોઈ છે જે અરાજકતા ફેલાવવાના પ્રયાસ કરે છે? શું તથ્ય છે આ કોંગ્રેસના આક્ષેપોમાં? વિગતવાર વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Junagadh loksabha બેઠક પર શાંતિપૂર્ણ મતદાન હાલમાં ચાલી રહ્યું છે. આમ તો ગુજરાતભરમાં તમામ 25 બેઠકો પર શાંતિપૂર્ણ માહોલમાં મતદાન ચાલી રહ્યું છે, તેમાં કોઈ મિનમેખ નથી, સિવાય કે કેટલાક મતદાન કેન્દ્રો પર નાની મોટી બોલાચાલી કે તકરારો કે રકઝકો જોવા મળી છે. ક્યાંક ઈવીએમ ખોટકાતા રકઝકો જોવા મળી છે, તો ક્યાંક બે પક્ષોની વચ્ચે તકરાર જોવા મળી છે, તો ક્યાંક આચારસંહિતાના નિયમો પડાવવા માટે એકબીજા પાર્ટીના કાર્યકર્તાઓ વચ્ચે બબાલ જોવા મળી છે. આ તમામ બાબતોની વચ્ચે junagadh loksabha બેઠકનો ગીર સોમનાથ વિસ્તાર, જેને પહેલેથી નેતાઓના ભાષણે ગરમ કરીને રાખ્યો હતો, એ ગરમ વિસ્તારમાં અત્યારે કોંગ્રેસના ઉમેદવાર hirabhai jotva મતદાન કરવા ગયા હતા અને મતદાન બાદ તેમને પત્રકારો સાથે વાત કરી હતી અને પત્રકારો સાથે વાત કરતા ભાજપના ઉનાના ધારાસભ્ય k c rathod દબંગાઈ કરી રહ્યા છે તેવો આક્ષેપ કર્યો છે. સાંભળો હીરા જોટવાએ શું આક્ષેપ કર્યા.
મેં મારા મતનો અધિકાર કર્યો. Junagadh પાર્લામેન્ટની 18 લાખ જેટલા મતદારોને અપીલ કરું છું કે પોતાના મતનો ઉપયોગ કરે અને લોકશાહી બચાવવા, બંધારણ બચાવવા અને સામાન્ય ખેડૂતો, ગરીબો, એસટી, ઓબીસી, સામાન્ય માણસ જે પીડિત છે એમને બહાર લાવવા માટે મતદાન કરે એવી બધાને અપીલ કરું છું.
એક મિનિટ ભાઈ, ચાલો. ખાલી રાખ. એ ભાઈ સાઈડમાં રાખ, સાઈડમાં.
ખાસ કરીને વહીવટી તંત્ર દ્વારા અત્યારે કાર્યવાહી થઈ રહી છે, કઈ નજરે જુઓ છો આપ?
એમાં ઘણા બધા તટસ્થ અધિકારીઓ છે, એમને બિરદાવું છું, અભિનંદન પાઠવું છું. પણ ઘણા અધિકારીઓ હજુ પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હોય એવી રીતે એ વર્તે છે. એમના માટેના અમે ફરિયાદો પણ દિલ્હી ઇલેક્શન સુધી નાખીએ છીએ. જરૂર પડશે તો એને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી હું લઈ જઈશ. એ સિવાય તો લોકશાહીમાં કોઈ બીજો રસ્તો જ નથી. એટલે અહીંયાથી અપીલ કરું કે તંત્ર પણ જે લોકો થોડા થોડા લોકો જ એવા છે કે જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો થઈ ગયા, એમને વિનંતી કરું કે તટસ્થતા નિભાવે.
ખાસ કરીને આપે કહ્યું
સામનો કરવો પડી રહ્યો છે.
ઠીક,
જિલ્લામાં ક્યાંય સંઘર્ષનો સામનો કરવો પડી રહ્યો છે?
હા, જિલ્લામાં k c. રાઠોડ છે એ ખૂબ ખરાબ વર્તાવ કરી રહ્યો છે. અમારા એજન્ટો છે એમને ક્યાંય ને ક્યાંય ગાળો બોલી ધમકાવવાનું કામ કર્યું હતું. સાંજે એસપીશ્રીને રજૂઆત કરી છે. એસપીશ્રીએ મને ખાતરી આપી કે એવું નહીં કરે. એટલે એક એ જગ્યાએ થયું હતું. કડાયા ગામે પણ બોગસ મતદાન શરૂ કરવાનું દિલીપ સિસોદિયાએ કર્યું છે, એ ખેદજનક છે. આવી રીતે કડાયા છે, બાદલપરા છે અને ઉના છે, આ ત્રણ પોઈન્ટ ઉપર ક્યાંય ને ક્યાંય દાદાગીરી કરવામાં આવે છે યા તો એ ગુંડાગીરીનો આશરો લેવામાં આવે છે, એ બરાબર નથી થતું.
વિજય વિશે શું કહેશો, આપના વિજય વિશે?
આપનો મારો પહેલાંજથી ટિકિટ હજુ કન્ફર્મ નહોતું થયું ત્યારે પણ મેં એક આત્મવિશ્વાસથી કીધું હતું કે મારી ટિકિટે નિશ્ચિત છે, મારી જીત નિશ્ચિત છે, હું જીતું છું, જીતું છું ને જીતું જ છું.
હીરાભાઈ, 5 લાખના દાવા કરી રહી છે સામેની પાર્ટી.
એ લોકો તો જોરથી બોલો, જાહેરમાં બોલો, જૂઠું બોલો, એમની આદત પહેલેથી જ છે. 5 લાખની 150થી પાર વાત કરતા હતા ત્યારે 2 સીટે બેચ્યા હતા. આ વખતે દિલ્હીનો તખ્તોય બદલે છે અને આ સીટ તો શ્યોર સારી લીડથી કોંગ્રેસને જાય છે.
અંતમાં પ્રજાજનોને શું અપીલ કરશો, શાંતિપૂર્ણ રીતે મતદાન થાય?
ચોક્કસ હંમેશને માટે જાહેર જનતાએ, આગેવાનોએ, તંત્રએ બધાની ફરજ છે કે શાંતિપૂર્ણ મતદાન થાય, કારણ કે લોકશાહી ઢબે એક વખત રાજા બનવા માટે તલવારથી માથા કાપતા, અત્યારે માથા ભેગા કરવાના હોય, માઇન્ડ પાવરથી ચાલવાનું હોય, શાંતિમય ચાલવાનું હોય. ત્યારે તમામને હું શાંતિની અપીલ કરું છું કે કોઈ અનિચ્છિત બનાવ ન બને, કોઈ પણ કંઈ બોલે તો પણ મારા વતી સહન કરે. અને મારો તો એક જ શબ્દ છે કે આપણને એક મણ બરફ ભેગો રાખવાનો મગજ ઉપર, જેથી કરીને કોઈ ઝઘડો યા ટંટો ન થાય અને પ્રજા શાંતિ રહે. ઇલેક્શન તો સાંજે 100 વાગ્યા સુધી જ છે, પણ એ પછીના વેરઝેર ના વધે. એ અસામાજિક તત્વો છે એ વેરઝેર વધારવાનો પ્રયાસ કરે. હું સતત મારા સ્વભાવ મુજબ એ શાંત રહે અને કોઈ બે જ્ઞાતિઓ વચ્ચે, બે પાર્ટ વચ્ચે ઝઘડો ન થાય એના માટે શાંતિ રાખવા અપીલ કરું છું.
Thank you.
તમે સાંભળ્યું એ પ્રકારે કોંગ્રેસના ઉમેદવાર hira jotva ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, નેતાઓ દબંગાઈ અને ગુંડાગીરી કરી રહ્યા છે તે પ્રકારના આક્ષેપ કરે છે. તેમાં તેમણે કહ્યું, કડાયા, બાદલપરા અને ઉના ખાતે દાદાગીરી કરતા હોવાના કેટલાક સમાચાર મળ્યા છે. તેમણે ભારતીય જનતા પાર્ટીના ઉનાના ધારાસભ્ય k c. રાઠોડ માટે પણ કહ્યું છે કે તેમણે પણ અત્યારે ક્યાંક ને ક્યાંક પ્રયાસો કર્યા છે કે જ્યાં અરાજકતા ફેલાય. તેમણે બોગસ વોટિંગના પણ કેટલાક સમાચારો મળી રહ્યા છે તેવી પણ વાત કરી. આ તમામ વાતોની કોઈ પુષ્ટિ નથી થઈ શકી, પરંતુ એવું કહેવામાં આવી રહ્યું છે કે આ વિસ્તાર આમ પણ રાજકારણને લઈ અને ગરમ હતો, ત્યારે નેતાઓના ગરમ ભાષણો બાદ હવે મતદાન ચાલી રહ્યું છે ત્યારે આ ગરમાવો ચરમસીમા સુધી પહોંચી શકે તેમ છે. હજુ સુધી કંઈ પહોંચ્યું નથી, પરંતુ કોંગ્રેસના ઉમેદવાર hira jotva ચૂંટણી અધિકારીઓ અને ચૂંટણી કાર્યવાહીમાં જોડાયેલા અધિકારી પ્રશાસન પર આક્ષેપ કરી રહ્યા છે કે પ્રશાસનમાં કેટલાક એવા તત્વો છે જે ભાજપના કાર્યકર્તાઓની જેમ વર્તન કરે છે. અમે દિલ્હી સુધી ચૂંટણી પંચને ફરિયાદ કરી છે, જરૂર પડશે તો હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી પણ તેમને લઈ જવાના છીએ. માટે તેઓએ હિદાયત આપી કે આવા અધિકારીઓ અને આવા સરકારી કર્મચારીઓ ભાજપના કાર્યકર બની અને કામગીરી ન કરે, તટસ્થતાથી ચૂંટણીની કામગીરી કરે. Junagadh લોકસભાની બેઠકને લઈ અનેક પ્રકારના તર્ક વિતર્કો અને ચર્ચાઓ ચાલી રહી છે. આ તમામ બાબતો પર આપણે વાત કરવી છે, પરંતુ હાલ આચારસંહિતા છે, વધુ વિગતે વાત નહીં થઈ શકે. વિશ્લેષણ અને વધુ વિગતવાર સમાચાર હું જલ્દીથી લઈને આવીશ જ્યારે કાયદો અમને મંજૂરી આપશે. માટે તમે અત્યારે જ Navajivan News સાથે જોડાઈ જાઓ, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને ખાસ તો બેલ આઇકનનું બટન પ્રેસ કરી લો, જેથી નોટિફિકેશન તમને મળતા રહે, એટલે કે સીધા જ તમને ખબર પડે કે નવજીવને નવો વિડીયો મૂક્યો છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.